સમગ્ર રાજ્યમાં આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ હતો, ત્યારે સમગ્ર રાજ્યના તમામ મંદિરોની અંદર ગુરુની પૂજા અને અર્ચના અને આરતી ઉતારવામાં આવી હતી અને ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આજે સુરેન્દ્રનગર જિલ્લાના વડ દુધરેજ ખાતે આવેલ વડવાળા દેવની જગ્યાની અંદર પર ગુરુ પૂર્ણિમા બે હજાર પચીસનો મહોત્સવ મનાવવામાં આવ્યો હતો. ત્યારે આ મંદિરના મહંત તરીકે કનીરામદાસ બાપુ છે અને કોઠારી કોઠારી બાપુ તરીકે મુકુંદદાસ બાપુ છે. ત્યારે આજે ભારતભરના રબારી સમાજના લોકોએ આજે ગુરુની પૂજા અને અર્ચના કરી હતી અને કનીરામદાસ બાપુને તેમજ મુકુંદદાસ બાપુને પુષ્પહાર પહેરાવ્યા હતા અને તિલક કર્યા હતા, તેમજ આરતી ઉતારી હતી. ગુરુની વંદના અને આરતી પણ ઉતારવામાં આવી હતી. ભારતભરના રબારી સમાજના લોકોએ આજે ગુરુ પૂર્ણિમાના દિવસે વડવાળા દેવના મંદિરે આવીને માથું નમાવીને વડવાળા દેવના આશીર્વાદ મેળવ્યા હતા. અને જ્યારે ગુરુ પૂર્ણિમા નિમિત્તે આજે મહાપ્રસાદનું આયોજન વડવાળા દેવના મંદિર તરફથી કરાયું હતું, ત્યારે વીસથી પચીસ હજાર ભાવિક ભક્તોએ મહાપ્રસાદ લીધો હતો. અને ગઈકાલે રાતે ભવ્ય સંતવાણી પણ યોજવામાં આવી હતી. તેમાં સંતો, મહંતો અને ભારતભરના રબારી સમાજના લોકો તેમજ અન્ય જ્ઞાતિના લોકો પણ ઉપસ્થિત રહી અને સંતવાણી સંતવાણીની અંદર ઉપસ્થિત રહ્યા હતા. અને આજે વડવાળા દેવના મંદિરે ગુરુ પૂર્ણિમા બે હજાર પચીસનો મહોત્સવ ભારે ધામધૂમ સાથે મનાયો હતો. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.